તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે, રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. રાજુ સોલંકીને જૂનાગઢની પોલીસે ગિરફ્તાર કરવામાં આવ્યા છે. ઘૂસી ટોકના કારણે એમ કહેવાય છે કે પાંચ લોકોને ગિરફ્તાર કરવામાં આવ્યા છે. એક Raju solanki છે અને એક Sanjay solanki છે અને ત્રણ એના દોસ્તારો છે. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એવા પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. રાજુ સોલંકીના મકાનો ઉપર દાદાના બુલડોઝર હાંકી દેવાના બધા સવાલો ઊભા થઈ રહ્યા છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલે જે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, ત્યાર પછી રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થયા હતા દોસ્તો. રાજુ સોલંકીનું એવું કહેવું હતું કે હજી લગી મારો ન્યાય મને મળ્યો નથી, મારા ન્યાય માટે હું તેર ઓગસ્ટના દિવસે ગાંધીનગર જવાનો છું અને ગાંધીનગર મારો ન્યાય નહીં મળે તો દિલ્હી ખાતે જવાનો છું, દિલ્હી ખાતે પણ મારો ન્યાય નહીં મળે તો હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. હાલ રાજુ સોલંકીના એવા પણ દાવાઓ છે કે જયરાજસિંહ જાડેજાએ મને ફસાવીને જેલમાં નાખવામાં આવ્યો છે દોસ્તો. સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. હાલ રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં રાજુ સોલંકીએ ઘૂસી ટોકના કારણે જેલના હવાલે થવું પડ્યું છે દોસ્તો. પાંચ લોકોને ગિરફ્તાર કરી લેવામાં આવ્યા છે અને રાજુ સોલંકીનું એવું પણ કહેવું હતું કે જે લગી મારા દીકરાને મને ન્યાય મળ્યો નથી અને એમ કહેવાય છે કે જે વિડીયો પણ બતાવવામાં આવ્યા હતા એ વિડીયો પણ ડિલીટ કરવામાં નથી આવ્યા અને મોબાઈલ પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા, જે હથિયારો પણ બતાવવામાં આવ્યા હતા હથિયારો પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી કીધું. ફરી વાર બીજા વિડીયો મળે તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.